નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, નેપાળમાં થઈ રહેલા હિંસક વિરોધ પ્રદર્શનો અને હિંસાની વચ્ચે મંત્રીઓ પર હુમલાની ઘટનાઓ સતત સામે આવી રહી છે. પ્રદર્શનકારીઓએ કાઠમંડુમાં નેપાળના ડેપ્યુટી પીએમ અને નાણામંત્રી વિષ્ણુ પ્રસાદ પૌડેલને દોડાવી દોડાવીને માર માર્યો હોવાના અહેવાલ સામે આવ્યા છે, જેમનો એક વિડીયો પણ વાયરલ થયો છે. વિષ્ણુ પ્રસાદ પૌડેલ નેપાળના એક મોટા રાજનેતા છે. તેઓ કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ નેપાળના ઉપાધ્યક્ષ છે. પૌડેલ તાજેતરમાં ત્રીજા દહલ મંત્રીમંડળમાં નાયબ વડાપ્રધાન અને નાણામંત્રી રહ્યા હતા. આ પહેલા પણ તેઓ ઘણીવાર મહત્વના મંત્રાલયોની જવાબદારી સંભાળી ચૂક્યા છે. તેઓ 2021માં નાયબ વડાપ્રધાન રહ્યા અને અનેક મંત્રાલયો પણ સંભાળી ચૂક્યા છે. નેપાળની મળતી જાણકારી અનુસાર નેપાળના વડાપ્રધાન કેપી શર્મા ઓલીએ દેશના આર્મી ચીફ અશોક સિગડેલ સાથે વાતચીત કર્યા બાદ રાજીનામું આપી દીધું છે. આર્મી ચીફ અશોક સિગડેલે કેપી શર્મા ઓલીને વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપવાનું કહ્યું હતું. આ પછી કેપી શર્મા ઓલીએ પોતાનું પદ છોડવાની ફરજ પડી છે.